તો સમાચારની શરૂઆતમાં એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર સૌપ્રથમ નજર કરીએ તો આ મહત્વના સમાચાર પાટણથી મળી રહ્યા છે. પાટણ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની બલિસણા ગામે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ જાહેર સભામાં પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે. સીએમની સભા માટે કાર્યકર્તાઓ ન મળતા આખરે બાળકોને બેસાડવાનો વારો આવ્યો છે અને બાળકોને બેસાડીને ખુરશીઓ ભરવાનો પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ સભામાં બાળકોને બેસાડવામાં આવ્યા છે. ખુરશીઓ ખાલી દેખાતી હતી અને લોકોનો જમાવડો જોવા ન મળતો હોય તેના આધાર પર બાળકોને ખુરશીઓમાં બેસાડીને ખુરશીઓ ભરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ચૂંટણી પંચના આદેશની એસી તેસી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે પાટણથી. આજ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જણાવો કે શું સ્થિતિ જોવા મળી રહી છે? એક બાજુ બાળકોને બેસાડીને ખુરશીઓ ભરવામાં આવી રહ્યા છે, ત્યારે સાથે સાથે જે ચૂંટણી પંચને જે આ ગાઈડલાઈન છે તેનું પણ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે.
જી ચોક્કસ ભદ્રેશ, વાત કરવામાં આવે તો આજે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની સભા બાલસા મુકામે યોજાઈ છે, જેમાં પાટણ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના પ્રચાર માટે અત્યારે સભા યોજાઈ. પરંતુ ખાસ નોંધપાત્ર બાબત એ કહેવાય કે ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ નાના બાળકોને લાવવામાં નથી આવતા હોવા છતાં પણ અહીંયા બાળકોને બેસાડવામાં આવે છે, ખેસ પહેરાવવામાં આવે છે, ટોપી પહેરાવવામાં આવે છે, સંખ્યા બતાવવા માટે બાળકોને લઈને બેસાડવામાં આવે છે. ખરેખર અત્યારે હાલ 38 ડિગ્રીની તાપમાં પણ જે બાળકોને બેસાડવામાં આવે છે કે ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચની ગાઈડલાઈનનો ભંગ થઈ રહ્યો છે. જી સંદેશ.
ના ગાઈડલાઈન ભંગ સામે કોઈ ફરિયાદ કરવા માટેની તૈયારી જોવા મળી રહી છે કોઈની?
જી ચોક્કસ, અત્યારે હાલ હજુ સભા ચાલુ છે, સીએમના સન્માન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એને લઈને હજુ કંઈ નથી, પરંતુ જે ચૂંટણી સભાનું આયોજન કરનારા જે કર્મચારીઓ છે એ લોકો જો કંઈક પગલાં લે તો થઈ શકે એમ છે, બાકી અહીંયા તો થઈ શક્યતા નથી. જી
જી અલ્કેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.